આરએસએસના દિલ્હી કાર્યાલય કેશવ કુંજનું નવું બિલ્ડિંગ બનીને તૈયાર છે. નવી દિલ્હીના ઝંડેવાલા વિસ્તારમાં આ કાર્યાલય બનાવાયું. આ સંસ્થા 1962થી અહીં કાર્યરત છે. નવું બાંધકામ 2018માં શરૂ થયું હતું અને 8 વર્ષ પછી પૂર્ણ થવાનું છે. તેને ગુજરાતના આર્કિટેક્ટ અનુપ દવે દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું. આ ઇમારતને આધુનિક અને જૂનો દેખાવ આપવામાં આવ્યો છે. ઇમારતનું નિર્માણ 150 કરોડ રૂપિયાના ખર્ચે થયું, જે 3.75 એકરમાં આ કાર્યાલય ફેલાયેલું છે. સંઘની નવી ઓફિસમાં ત્રણ 12 માળના ટાવર છે, જેનું નામ સાધના, પ્રેરણા અને અર્ચના રખાયું. દરેક બિલ્ડિંગમાં સોલર પેનલ અને લિફ્ટની સુવિધા છે. સંઘની આ કાર્યાલયમાં 300 રૂમ ઓફિસ બનાવાઈ છે. તેવો દાવો છે કે સંઘ કાર્યાલય માટેની આ રકમ 75,000 લોકોએ દાનમાં આપી હતી. મુખ્ય સભાગૃહ વિશ્વ હિન્દુ પરિષદના નેતા અશોક સિંઘલની યાદમાં બનાવાયું, જેઓ અયોધ્યામાં રામ મંદિરના મુખ્ય સમર્થકોમાં એક હતા. સભાગૃહમાં 463 લોકો બેસી શકશે, જ્યાં બીજા હોલમાં 650 સભ્યો બેસી શકે. બિલ્ડિંગમાં એક હાઈટેક ઓડિટોરિયમ પણ છે. આ ઇમારતમાં એક લાઇબ્રેરી, 5 બેડનું એક હેલ્થ ક્લિનિક અને ગટર શુદ્ધિકરણ પ્લાન્ટ પણ છે. આ હેલ્થ ક્લિનિકમાં વિસ્તારના ગરીબ લોકો સારવાર મેળવી શકશે, જ્યારે બહારના લોકો પણ અહીંની લાઇબ્રેરીનો ઉપયોગ કરી શકશે. આ લાઇબ્રેરીમાં 8500થી વધુ પુસ્તકો છે. ઇમારતની અંદર એક હનુમાન મંદિર પણ બનાવાયું, જ્યારે અહીં 500 કાર માટે પાર્કિંગ સ્પેસની વ્યવસ્થા કરવામાં આવી. તો રિપોર્ટ્સ પ્રમાણે આરએસએસ સુપ્રીમો મોહન ભાગવત અને સરકાર્યવાહ દત્તાત્રેય હોસાબલે 19 ફેબ્રુઆરીથી દિલ્હી ખાતેના નવા કાર્યાલયથી પોતાનું કાર્ય શરૂ કરશે. આરએસએસની વાર્ષિક અખિલ ભારતીય પ્રતિનિધિ સભા 21થી 23 માર્ચ દરમિયાન બેંગલુરુમાં યોજાશે, જેને આરએસએસની સર્વોચ્ચ નિર્ણય લેતી સંસ્થા મનાઈ છે. આ બેઠકમાં આરએસએસ અને તેની સાથે જોડાયેલા સંગઠનોના 1500થી વધુ લોકો ભાગ લેશે. બેઠકમાં સંગઠનાત્મક બાબતો પર ઉપરાંત અન્ય મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા થશે. અનેક મુદ્દાઓ પર યુનિયનના વલણને પ્રતિબિંબિત કરતા ઠરાવો પાસ કરવામાં આવશે. પાર્ટી પ્રમુખ સહિત ભાજપના વરિષ્ઠ નેતાઓ પણ બેઠકમાં હાજરી આપશે.